માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 'મારી માટી મારો દેશ' અભિયાન દ્વારા વીરોને વંદન કરવા આહ્વાન કર્યું છે. આ અભિયાન દ્વારા દેશના ખૂણે ખૂણે કળશ યાત્રા નીકળી રહી છે. આ અભિયાન અંતર્ગત લખપત તાલુકાના કચ્છના કુરુક્ષેત્ર એવા યુદ્ધ ભૂમિ ઝારા મધ્ય પાર્ટીના આગેવાનોની અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં અમૃત કળશ યાત્રા યોજાઈ. અનેક ગામોમાં આ કળશ યાત્રાનો ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું.
મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત કચ્છનો કુરુક્ષેત્ર વીરભૂમિ ઝારા મધ્યે સન્માનીય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ જ્યારે સમગ્ર વિસ્તારની અંદર, અબડાસા વિધાનસભા વિસ્તારની અંદર કળશ યાત્રા થઈ અને દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે ઉદાહરણ માટે જે સમગ્ર ભારત વર્ષની મિટ્ટી દિલ્હીની અંદર સ્મૃતિચિહ્ન રહી શકે અને વીરોને ભૂમિને નમન કરવા માટે જે આયોજન કર્યું છે, એમાં સતત રાત દિવસ ધારાસભ્યશ્રી પ્રવાસ કરી છે. આજે પ્રવાસના ભાગરૂપે કચ્છનો કુરુક્ષેત્ર ધર્મક્ષેત્ર એવા વીર શહીદ ભૂમિ ઝારા મધ્યે પણ પધાર્યા છે અને ઝારાની વીર શહીદોની ભૂમિને નમન કર્યું અને એમની માટી લઈ અને દેશની અંદર તેઓ પણ આ હુતાત્માઓને આત્માને શાંતિ બનાવે અને તેઓ હંમેશા આપણા સ્મરણાંજલિમાં રહી શકે તે માટે અહીંયાથી આ પવિત્ર ભૂમિની માટી લઈ અને દેશના વડાપ્રધાનશ્રીને અર્પણ કરવાના પ્રયત્ન કરે.